નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આઈ.પી.એલ. ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમની ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી.ની ટીમ. વડોદરા શહેરની નશામુક્તની સાથોસાથ હાલમાં ચાલી રહેલ આઈ.પી.એલ. ક્રિકેટ લીગ તથા ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિ પર વોચ તપાસ રાખી આવા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન જુગારના કેસો શોધી કાઢી તેમની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આઈ.પી.એલ. ક્રિકેટ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જીની ટીમ. આ કામગીરી દરમિયાન રોહન ડાયાભાઈ પરમાર નામક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા છ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.